મારા નવા વિડીયોમાં કેમ છો તમે બધા? તો ગાઈસ, આજે આપણે જવાનું છે પંચેશ્વર મહાદેવના મંદિરે. આગળ આગળ મંદિર વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આપણે જાશું પંચેશ્વર મહાદેવના મંદિરે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. આપણે આજે જવાનું છે પંચેશ્વર મહાદેવના મંદિરે. તો હું તમને છે ને આગળ વિડીયોમાં બન્યા રહેજો. હાલો, આપણે જવું છે પંચેશ્વર મહાદેવના મંદિરે. હર હર મહાદેવ. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે પંચેશ્વર મહાદેવના મંદિરે. તો આપણે છે ને અહીંથી જો આ રસ્તો આપણે જાય છે, આ છે પંચેશ્વર મહાદેવનું મંદિર. તો હાલો, જો આપણે અહીંયા છે ને બે નદી ભેગી થાય છે. એક આપણે આવડી આ મોજ નદી કહેવાય. જો આ મિત્રો, આ આપણે છે ને આ છે મોજ નદી. પછી હજી અહીંયા આપણે બીજી એક નદી છે, એ છે ભાદર નદી કહેવાય. એ બે છે ને મોજ નદી અને ભાદર નદી બે મિક્સ થાય છે. તો હાલો હું તમને બતાવું ભાદર નદી. અહીંયા આપણે બહુ વરસાદ પડે ને ભાઈ, તો આટલું આટલું પાણી હોય તો અહીંયા ફૂલ એટલે ફૂલ માણસો છે ને. આ ભાદર નદી કહેવાય અમારે મેન આ વખણાય, આ ભાદર નદી કહેવાય. અહીંયા બહુ માણસો જોવા આવે, કેટલા કેટલા માણસો અહીંયા સાયતમ માથે છે ને, અહીંયા માણસો બહુ એટલે બહુ જોવા આવે. મસ્ત નદી છે, હાઈ ક્લાસ. જો અહીંયા તો આપણે છે આ છે મેન આપણી ભાદર નદી. અહીંયા આપણે બે નદી ભેગી થાય છે, એક મોજ નદી ને આ ભાદર નદી કહેવાય. સાતમ માથે બહુ એટલે બહુ માણસ હે ને જોવા આવે. પાણી હોય એટલે તમારે આમ ગાંડું પાણી હોય ભાઈ, એવું હોય, ફૂલ એટલે ફૂલ પાણી હોય. હાલો, તો અમે આવી ગયા છીએ મંદિરે, તો હું તમને દર્શન કરાવી, વિડીયોમાં બન્યા રહેજો.
જો આપણે આવી ગયા છે મંદિરના દર્શન બધાય કરી લેજો. જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય હર હર મહાદેવ, જય ભોળાનાથ. બહુ જૂનું મસ્ત મંદિર છે, બહુ જૂનવાણીના વર્ષોથી વર્ષોથી જૂનું મંદિર છે. અહીંયા ગણપતિ બાપા છે. જય ગણપતિ બાપા. હનુમાન દાદા છે, જય હનુમાન.
તો ગાઈસ જો ભાદર નદી એ કેવો મસ્ત સુંદર નજારો દેખાય છે.
એમાં ચોમાસામાં છે ને અહીંયા બહુ આખી ભાદર જાતી હોય. અહીંયા જ્યાં ઝાડવા છે ને ત્યાં લગી પાણી હોય.
ગાઈસ જો અહીંયા હે ને પોપટ છે, જોરિયો કઈ ન બોલે, જો પોપટ જોઈડો કેટલા કેટલા બધા.
હા,
ગાઈસ આ બીલી પત્રનું ઝાડવું છે. ગાઈસ જો આંબલી છે કઈતરા વાળી ખાટી ખાટી.
જો મંદિરનો નજારો, લોકેશન બહુ બધું સારું છે. અહીંયા હે ને હજી ખોડિયાલમાનું મંદિર છે, પણ હું તમને હાલો એ બતાવીશ. હાલો આપણે મંદિરે દર્શન કરીએ. આ બહુ જૂનવાણી એટલે જૂનવાણી મસ્ત મંદિર છે. જય ખોડિયાલમાં, કાચેલા પરિવારના કુળદેવી, જય ખોડિયાલમાં.
જૂનવાણી મંદિર છે. ધીરે બોલતા બોલતા અહીંયા જો પણ આ મસ્ત નજારો છે અસલ. જો અહીંથી કેવું બધું લોકેશન અસલ છે. બહુ જૂનવાણીમાં જૂનવાણી મંદિર છે વર્ષોના વર્ષોથી. એકવાર રાખજે ને વિડીયો.
રમા
જો આ છે હે ને આપણા મંદિરના પૂજારી, તમને બે શબ્દ કહે.
બોલો ને હવે. આ બહુ પ્રાચીન જૂનું મંદિર છે.
આ બાજુ જો બાપુ, મોબાઈલ હમો
આ મંદિર બહુ પ્રાચીન મંદિર જૂનું છે. પછી આ નદીનું નામ છે ભાદર નદી, એક નદીનું નામ છે મોજ નદી. એના વસારે વર્ષો ત્યાં આ મંદિરના ખાલી એક શિવલિંગનો પાણો જ હતો અને ત્યાંથી ભવ્ય મંદિર બનાવેલું છે.
આ બાજુ જોતા જજો બાપુ.
ઘણાને પરચા પરચા ઘણાને આપેલા છે.
હમ
અને પુલ બનતો નહોતો તો એની પુલની બનાવવા માટેથી બહુ કાર્યવાહી કરી અને એની લુદરી કરી. અને આ અમારા પંચેશ્વર મહાદેવને લિંગ છે, આ ધાર્મિક સ્થળ છે, અહીંયા હવન હોમ થાય છે અને અહીંયા અમારા લુદરી ધરવા આવે છે અને લુદરી કરી ત્યાર પછી પુલનું કામ આગળ વધ્યું છે. અને પ્રાચીન જૂનું મંદિર, આ પુલ બન્યો તેની પહેલાંનું મંદિર આ છે આમનો. અને અમારા મંદિરે ધાર્મિક સ્થળે બાર ગામ પડખે પડખેના ગામડાવાળા બધા અહીંયા અભિષેક કરવા આવે, પિતૃ કાર્ય કરવા આવે છે.
હમ
અને આ અમારા મહાદેવ છે એ સિદ્ધ મહાદેવ છે, સૈમલા હાજર છે અને દર્શન પણ ઘણાને આપે છે.
હમ હા જોજે.
બોલો પંચેશ્વર મહાદેવ કી જય, સૌરાષ્ટ્ર સોમનાથ મહાદેવ કી જય, બારા જ્યોતિર્લિંગ કી જય.
દેવકી જય.
નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.
જો અહીંયા છે ને મોટા મોટા અસલ મેન જો બાપુએ આપણા કૂતરા પાળેલા છે અને બાપુ ખૂબ એટલે ખૂબ અહીંયા સેવા ભાવ બહુ કરે છે, પ્રેમ ભાવ બહુ કરે છે. જો એની પાસે જ બેસે. અહીંયા પણ જો બે મસ્ત ડોગી છે અસલ ખાટલા માથે હુતા હો, આપણે મહેમાન ગતિ કરે એમ ખાટલા માથે હુતા. અને એક મોટો ડોન તો જો, એ મોટો ડોન છે જો.
ખાઈ ખાઈ
જો અહીંયા પણ પૂજારીનું હે ને બધું રહેવા માટે બધું છે. અને જો અહીંયા આપણે લખેલ છે પંચેશ્વર મહાદેવ મંદિર. આ બહુ જૂનવાણીમાં જૂનવાણી મંદિર છે અસલ હાઈ ક્લાસ.
ખાઈ તમે લેતા આવો.
તો અહીંયા પણ હે ને આપણે હવન માટે બધા આવતા હોય છે. એ અહીંયા છે ભગવાન ઓલા ભોળાનાથનું હવન કરવાનું. આ છે ડોન, જો એકલા ભાદરને કાંઠે એ મસ્ત ખુરચી છે ને ત્યાં જો ડોન બેઠો છે. ડોન ડોન છે, ડોન જો મારો.
તો મિત્રો, આજનો મારો વ્લોગ હતો. આજ હું પંચેશ્વર મહાદેવનું મેં તમને મંદિર બતાવ્યું, બધી નદી બતાવી, દ્રશ્ય બધું બતાવ્યું. મારા આજનો મારો વ્લોગ હતો. તમને મારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને નવી ચેનલમાં આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મંદિર પ્રાચીન બહુ જૂનું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. અને એને નવી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો અને આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને બસ આટલું, અને આવજો ને બાય બાય.